નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના નવાગઢ ફળિયા ખાતે આદિવાસી સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આદિવાસી સમાજના હજારો લોકોની ભીડ ઉમટી પડી હતી. તે દરમિયાન સંયોજક ચૈતર વસાવાને લોકોએ ખભે બેસાડીને અને આદિવાસી સમાજના પરંપરાગત ગીતો દ્વારા તેમનું સ્વાગત કર્યું હતું. ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક અને આદિવાસી સમાજના લોકનેતા ચૈતર વસાવાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે, આજે લોકો સવાલ પૂછી રહ્યા છે કે શા માટે ભીલ પ્રદેશની માંગણી થઈ રહી છે.
અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી? દેશ જ્યારે 5, 10 કે 20 વર્ષ નહીં પણ દેશની આઝાદીના 78 વર્ષ થઈ ગયા અને 78 વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું.
ચૈતરભાઈ વસાવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે, દેશની આઝાદીને 78 વર્ષ થવા આવ્યા તેમ છતાં પણ આજે આદિવાસી વિસ્તારોના ગામોમાં શાળાઓ અને શિક્ષકો નથી, રોડ રસ્તાની વ્યવસ્થા નથી, પીવાનું અને સિંચાઈનું પૂરતું પાણી નથી, પૂરતા પ્રમાણમાં દવાખાનાઓ, હોસ્પિટલો અને ડોક્ટરો પણ નથી. આ તમામ વ્યવસ્થાઓ માટે અમે વારંવાર આંદોલનો કર્યા પરંતુ કોઈ બદલાવ આવ્યો નહીં. માટે જો સરકાર અમારો વિકાસ કરવા જ ન માંગતી હોય માટે અમારે હવે અમારા આદિવાસી સમાજનું અલગ અને દેશનું 29મું રાજ્ય બનાવવાની ફરજ પડી છે. આઝાદ દેશમાં અમારું રાજ્ય અલગ હતું, જેમાં 14 જિલ્લા એટલે કે અંબાજીથી ઉમરગામ સુધી ગુજરાતમાં રાખ્યા અને 13 જિલ્લા રાજસ્થાનમાં રાખ્યા, 12 જિલ્લાઓ મધ્યપ્રદેશમાં રાખ્યા અને 10 જિલ્લાઓને મહારાષ્ટ્રમાં વિભાજન કર્યા. આજે પણ આ તમામ વિસ્તારના લોકોની રહેણી કહેણી, પરંપરાઓ, રૂઢિપ્રથાઓ, વિધિઓ અને રોટી બેટીનો વ્યવહાર એક સમાન છે. આજે પણ અમે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસીઓ સાથે મળીને એક થઈને રહીએ છીએ. માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને અમારું અલગ રાજ્ય એટલે કે અમારું ભીલ પ્રદેશ આપી દો. જો રાજ્ય બનશે તો અમે જાતે તમામ આદિવાસી સમાજના લોકો એક થઈને આદિવાસી લોકોનો અને આદિવાસી વિસ્તારનો વિકાસ જાતે કરીશું તેવું જણાવ્યું હતું.